ધારીના દલખાણિયા ગામના ખેડૂત પોતાની વાડીએ પાણી વાહરી રહેલ તે દરમિયાન સિંહે કર્યો હુમલો દલખાણિયાના બટુક યાદવ ખેડૂત ઉપર સિંહે કર્યો હુમલો ઇજાગ્રસ્ત બટુકભાઈને સિંહે પગના ભાગે પહોંચાડી ઇજા એકસો આઠ મારફતે ઇજાગ્રસ્તને ધારી સરકારી દવાખાને અપાઈ સારવાર ઘટનાની જાણ થતાં વન વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે પિંજરા મૂકીને સિંહને પકડવાની કવાયત હાથ ધરવામાં આવી ઈજાગ્રસ્તને વધુ ઈજા જણાતા ઉમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરાયા બ્યુરો રિપોર્ટ ઇનુ લલિયા સાથે યોગી સુનડકટ નમો ગુજરાત ન્યૂઝ અમરેલી કેટલા બની છે ગામ દલખણિયા લાલજી ભટુક પ્યાદો મારા પપ્પા વાડીએ અચાનક પાણી વાળતા છે હુમલો કરેલ છે અને ઈજાકૃત માટે તારી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવેલ છે અત્યારે તારીખે ઉમરેલી 108 માં રિફ્રેશ કરવામાં આવશે આકરી કેવી ઈજા થઈ છે ત્રણ ઠેકાણે લાઠુ સિંહ પગમાં બેસાડી દીધેલ છે કેટલા વાગ્યા ઘટના બની આ સવારમાં માં નવ થી દસ વાગ્યા ની ક્યાંથી સિંહ આવ્યો હતો સિંહ અંદર ક્યાંક હતો આપણને કઈ ખબર નહોતી બરોબર પાણી વાળતા એને હુમલો કરેલ છે